તો Gujaratમાં તેર જૂનથી શાળાઓ શરૂ થશે અને વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને શિક્ષણ વિભાગનો આદેશ આપવામાં આવ્યો છે. સ્કૂલ વેન, રિક્ષામાં વધુ બાળકો હશે તો શાળા સંચાલકો જવાબદાર ગણાશે. તેર જૂનથી સ્કૂલો શરૂ થાય તે પહેલા ચકાસણી કરવા માટે આદેશ આપવામાં આવ્યા છે. નવા આદેશને લઈ શિક્ષણ વિભાગ અને શાળા સંચાલકો આમને સામને આવ્યા છે. તો તેર જૂનથી સ્કૂલો શરૂ થાય તે પહેલા ચકાસણી કરવા માટેના આદેશ આપવામાં આવ્યા છે.
શાળાની અંદર જ્યારે કેમ્પસમાં બાળક આવી જાય તો અમારી જવાબદારી છે. એટલે કે ઘરથી શાળા કેમ્પસ અને શાળા કેમ્પસથી ઘરની જવાબદારી શાળા સંચાલકની હોઈ ના શકે. એટલા માટે હોઈ ના શકે કારણ કે અમારે એના માટે કોઈ વધારાના માણસો રાખી અને બહાર દરેકની રિક્ષાનું ચેકિંગ કરાવવાનું કે વાનમાં ચેકિંગ કરાવવાનું કે કેટલા બાળકો લઈને આવ્યો છે, ક્યાંથી લઈને આવ્યો છે, કઈ સ્પીડે લઈને આવ્યો છે, લાયસન્સ છે કે નથી, એની પાસે બેઝ છે કે નહીં, આ બધું અમારા કામ નથી. એના માટે તો એક આખું ડિપાર્ટમેન્ટ છે Gujaratમાં, આરટીઓ. એટલે આજે જે આપણું રોડ ટ્રાન્સપોર્ટનું ડિપાર્ટમેન્ટ છે એમાં અધિકારીઓ છે, ઇન્સ્પેક્ટરો છે, એટલે એ લોકોની જવાબદારી છે રોડ ઉપરની સેફ્ટી.